આપણું હૃદય શું એ માત્ર લોહી પંપ કરતું એક મશીન છે કે પછી એનાથી પણ કંઈક વધારે છે? આજે આપણે કિમ્બર્લી સ્નાઇડરનો પુસ્તક દ હિડન પાવર ઓફ દ ફાઇવ હાર્ટ્સની દુનિયામાં જઈશું. આ પુસ્તક દાવો કરે છે કે હૃદયમાં જીવન બદલી નાખવાની તાકાત છુપાયેલી છે. તો ચાલો, આજે એ જ જાણીએ કે આ પાંચ હૃદયનું રહસ્ય આખરે છે શું? ક્યારે એવું બન્યું છે કે મગજમાં વિચારોનું એવું ગૂંચળું વળી જાય કે બસ, કશું સૂઝે જ નહીં, કોઈ નિર્ણય જ ન લઈ શકાય? સતત એક ચિંતા, એક બેચેની. આ બહુ સામાન્ય વાત છે. મોટાભાગના લોકો આ અનુભવે છે અને આ પુસ્તકનું કહેવું છે કે એની પાસે આનો એક જબરદસ્ત ઉકેલ છે.
તો પ્રોબ્લેમ ક્યાં છે? પુસ્તક પ્રમાણે આપણી સૌથી મોટી ભૂલ એ છે કે આપણે બધું જ ફક્ત અને ફક્ત મગજથી જ વિચારવાની કોશિશ કરીએ છીએ અને પરિણામ એ જ વિચારોનું ચક્કર અને કોઈ નિર્ણય નહીં. તો પછી ઉપાય શું? પુસ્તક કહે છે, ફોકસ શિફ્ટ કરો, મગજમાંથી હૃદય પર. કારણ કે જ્યારે મન અને હૃદય એક લાઇનમાં હોય ત્યારે સાચો રસ્તો એની મેળે જ દેખાય છે.
અને આ જ વાત આપણને લઈ જાય છે આપણા પહેલા મુદ્દા પર, આધુનિક દ્વિધા. આજની ભાગદોડ ભરી જિંદગી, તણાવ, આ બધું તો આપણે જાણીએ જ છીએ. હવે જોઈએ કે આ પુસ્તક આના વિશે શું કહે છે.
લેખિકા કિમ્બર્લી સ્નાઇડરનો મૂળભૂત આઈડિયા એ છે કે આપણા હૃદયમાં એક છુપી બુદ્ધિ રહેલી છે. આપણે ઘણીવાર કહીએ છીએ ને, "મારા દિલનો અવાજ સાંભળ", બસ આ એ જ વાત છે. આ પુસ્તકનો હેતુ એ જ છે કે આપણને ઓવરથિંકિંગ અને તણાવના ચક્કરમાંથી બહાર કાઢીને હૃદયના એ અવાજ પર ભરોસો કરતા શીખવે. સાચે જ વિચારવા જેવી વાત છે.
ઓકે, તો હવે વાત કરીએ પુસ્તકના સૌથી મુખ્ય કોન્સેપ્ટની, પાંચ હૃદયનો સિદ્ધાંત. હવે આ સાંભળીને ગભરાવાની જરૂર નથી. આ કોઈ ભારેખમ ફિલોસોફી નથી. સીધી સાદી વાત છે. આ હૃદયના વિકાસના પાંચ સ્ટેજ છે. એમ સમજો કે આપણી અંદરની ગ્રોથનો એક ક્લિયર રોડમેપ. તો ચાલો જોઈએ આ પાંચ હૃદયની સફર.
આ આખો જે સિદ્ધાંત છે ને, એ હૃદય મગજની સુસંગતતા પર ટકેલો છે. મતલબ કે આપણું હૃદય ખાલી લોહી પંપ કરતું મશીન નથી, એની પોતાની એક સમજ છે. વિચારો, જ્યારે આપણે ખુશ હોઈએ તો મન અને શરીર બંનેને કેવું સારું લાગે છે, બરાબર ને? અને આ પુસ્તકની મજા એ છે કે તે આ વાત સમજાવવા માટે સાયન્સ અને જૂના જમાનાના જ્ઞાન બંનેનો સહારો લે છે.
તો આ છે એ પાંચ સ્ટેજ. સફર શરૂ થાય છે અંધકારમય હૃદયથી, જ્યાં ડર, શંકા એવી નેગેટિવ લાગણીઓ ઘર કરી ગઈ હોય. ત્યાંથી ધીમે ધીમે આપણે આગળ વધીએ છીએ પ્રેરિત હૃદય, પછી સ્થિર હૃદય, સમર્પિત હૃદય અને છેલ્લે પહોંચીએ છીએ સ્પષ્ટ હૃદય પર. આ એક એવી અવસ્થા છે જ્યાં સંપૂર્ણ શાંતિ અને અંદરથી બધું જ ક્લિયર દેખાય. ખરેખર તો આ આખું એક ટ્રાન્સફોર્મેશન છે.
હવે મનમાં સવાલ એ થાય કે આ બધું કરવા માટે કેટલો સમય જોઈએ? તો સાંભળીને નવાઈ લાગશે. પુસ્તકમાં જે મુખ્ય મેડિટેશન ટેકનિક છે, હાર્ટ અલાઇન મેડિટેશન, એના માટે દિવસની જોઈએ માત્ર 8 minute. Yes, just 8 minutes. આટલા ઓછા સમયમાં આટલા મોટા પરિવર્તનનો દાવો, એ જ તો આ પુસ્તકની ખાસ વાત છે.
અને જુઓ, આ પુસ્તક ખાલી વાતો નથી કરતું, એ તો નક્કર પરિણામનો દાવો પણ કરે છે. એનું કહેવું છે કે આ ટેકનિક્સનો ઉપયોગ કરવાથી માત્ર 4 જ અઠવાડિયામાં ઇમોશનલ અને સાયકોલોજીકલ બેલેન્સમાં લગભગ 29% જેટલો સુધારો આવી શકે છે. હવે આ દાવો ખરેખર બહુ મોટો છે, પણ જો એમાં જરા પણ સચ્ચાઈ હોય તો આ તો લાઈફ ચેન્જિંગ કહેવાય.
સારું, તો અત્યાર સુધી આપણે થિયરીની વાત કરી, પણ આ પુસ્તકમાં એવું તે શું છે જે લોકોને આટલું બધું ગમે છે? ચાલો, હવે સમીક્ષકના મતે આ પુસ્તકની જે સ્ટ્રેન્થ્સ છે એના પર એક નજર કરીએ.
સમીક્ષકના મતે સૌથી પહેલી અને મોટી વાત છે એનું ક્લિયર ફ્રેમવર્ક. પછી એ સાયન્સ અને આધ્યાત્મિકતાને એટલી સરસ રીતે ભેગું કરે છે કે વાત સીધી ગળે ઉતરી જાય. એમાં ધ્યાન જેવી પ્રેક્ટિકલ ટૂલ્સ પણ છે જે કોઈ પણ અપનાવી શકે. અને વાત ખાલી મનની શાંતિની નથી, સારા સંબંધો, સારું સ્વાસ્થ્ય, બધું જ આવી જાય છે. ઉપરથી લેખિકાનું લખવાનો અંદાજ એટલો પ્રેરણાદાયક છે કે વાંચવાની મજા આવે.
પણ કોઈ પણ વસ્તુ પરફેક્ટ નથી હોતી, બરાબર ને? તો એક બેલેન્સ્ડ વ્યૂ માટે એની નબળાઈઓ વિશે વાત કરવી પણ એટલી જરૂરી છે. તો ચાલો, હવે સમીક્ષકે જે ક્રિટિકલ પોઇન્ટ્સ ઉઠાવ્યા છે એને પણ સમજીએ.
તો અહીં આપણે સિક્કાની બંને બાજુ જોઈ શકીએ છીએ. એક બાજુ ફ્રેમવર્ક એકદમ ક્લિયર છે, પણ બીજી બાજુ સમીક્ષકનું કહેવું છે કે કેટલાક દાવાઓ પાછળ મજબૂત સાયન્ટિફિક પ્રૂફ નથી. જે પ્રેક્ટિસ આપી છે એ કામની છે, પણ જે રિઝલ્ટ્સના દાવા છે એ કદાચ થોડા ઓવરસ્ટેટેડ લાગે છે. અને હા, જીવનના દરેક પાસાને આવરી લેવાનો આઈડિયા સારો છે, પણ એનાથી શું થાય? જે ગંભીર સમસ્યાઓ છે એનું ઓવર સિમ્પ્લિફિકેશન થઈ જવાનો રિસ્ક રહે છે.
સમીક્ષક થોડી વધુ ગંભીર વાતો પણ કરે છે. પહેલું તો એ કે આ પદ્ધતિઓ કદાચ બધા માટે કામ ન કરે, ખાસ કરીને જે લોકો ક્લિનિકલ ઇશ્યુઝ કે કોઈ જૂના ટ્રોમામાંથી પસાર થઈ રહ્યા છે. બીજું, પોતાની પ્રોગ્રેસ માપવા માટે કોઈ સિસ્ટમ નથી આપી. અને સૌથી અગત્યનું, પુસ્તક એ નથી કહેતું કે ક્યારે પ્રોફેશનલ થેરેપીની જરૂર પડે. અને એ યાદ રાખવું બહુ જરૂરી છે કે આ બધું થેરેપીનો વિકલ્પ તો બિલકુલ નથી.
તો આટલી બધી ચર્ચા પછી જો કોઈને એમ થાય કે મારે આ ટ્રાય કરવું છે, તો શરૂઆત ક્યાંથી કરવી? ચાલો, એના માટે સમીક્ષકે જે એક એક્શન પ્લાન સૂચવ્યો છે એના પર નજર કરીએ.
આ રહ્યો એક સજેસ્ટેડ રોડમેપ. શરૂઆતના 2 અઠવાડિયા બસ પુસ્તક વાંચો અને એને સમજો. પછીના 3-4 અઠવાડિયા રોજ રોજ મેડિટેશનની આદત પાડો. એકવાર આ આદત પાકી થઈ જાય, પછી અંધકારમય હૃદય જેવા ઊંડા વિષયો પર કામ શરૂ કરો. ધીમે ધીમે પોતાની અંદરની શક્તિને વધુ ઊંડી બનાવો અને એકાદ વર્ષમાં આ બધી વસ્તુઓને જીવનનો એક ભાગ બનાવી દો. આ કોઈ શોર્ટકટ નથી, લાંબી પ્રોસેસ છે, પણ અસરકારક છે.
અને છેલ્લે સમીક્ષકનો આ જે સારાંશ છે એ આખા પુસ્તકનો નિચોડ કહી દે છે. એ કહે છે કે દ હિડન પાવર ઓફ દ ફાઇવ હાર્ટ્સ એક જબરદસ્ત આમંત્રણ છે. આમંત્રણ છે ફક્ત મગજથી નહીં, પણ હૃદયથી જીવવાનું. હા, કદાચ એના અમુક દાવા મોટા લાગે, પણ જે લોકો પોતાની જાતને ઊંડાણથી સમજવા માંગે છે ને, એમના માટે આ પુસ્તક એક સરસ ગાઈડ બની શકે છે.
તો બસ, જતા જતા એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. શું ખરેખર આપણા હૃદયમાં એવી કોઈ શક્તિ છે જેનો આપણે હજી સુધી પૂરો ઉપયોગ જ નથી કર્યો? શું આ હૃદયનું મગજ આપણી સૌથી મોટી પણ સૌથી અણવપરાયેલી સંપત્તિ હોઈ શકે છે? આના પર વિચાર જરૂર કરજો. આટલો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.